હોટલમાં મળે તેવો જ એકદમ સરસ ગ્રીન ઓળો બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. આજે હું તમારી સાથે શેર કરીશ ગ્રીન ઓળાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. ગ્રીન ઓળો બનાવવા માટે મેં એક રીંગણું લીધું છે. તો રીંગણું આપણે ત્રણસો ગ્રામનું લીધેલું છે. આપણે રીંગણાને શેકવાની ઝંઝટ વગર જ આપણે ઓળો બનાવશું. આપણે બાફી અને ઓળો બનાવવાનો છે. આ રીતે આપણે ઉપરથી ડીટિયાનો ભાગને કટિંગ કરી લેશું. પછી આ રીતે આપણે કટિંગ કરી લેશું. તો આપણે આ રીતે ચાર ભાગ કરી લેશું. તો ચાર ભાગ કરી અને રીંગણાને આપણે પાણીમાં બાફી લેશું. તો પાણી ગરમ થઈ ગયું છે, તો રીંગણાને બાફવા માટે રાખી દેશું. પાણી સારું એવું ગરમ થઈ ગયું છે, તો રીંગણાને આપણે આ રીતે બાફવા રાખી દેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પાંચથી સાત મિનિટ રીંગણાને બફાવા દેશું. રીંગણું બફાય ત્યાં સુધીમાં આપણે લીલો મસાલો તૈયાર કરી લેશું. એ શિયાળામાં લીલા શાકભાજી છે તે ભરપૂર માત્રામાં આવે છે. તો આપણે ગ્રીન ઓળો બનાવવા માટે પાલક, ધાણા, લીલી ડુંગળી, લીલું લસણ, તો આપણે તેનો ઉપયોગ કરશું. ગ્રીન મસાલો બનાવવા માટે આપણે પાલક, લીલા ધાણા, લીલી ડુંગળી, લીલું મરચું, લીલું લસણ, આદું અને સૂકું લસણ, તે બધી જ વસ્તુને આપણે મિક્સરમાં પીસી લેશું. પાલક, લીલા ધાણા, લીલી ડુંગળીને કટિંગ કરેલી છે, તેનો પણ આપણે ઉપયોગ આ મસાલો બનાવશું તેમાં કરશું. છથી સાત કળી સૂકું લસણ, એક ઇંચ આદુનો ટુકડો, એક નંગ લીલું મરચું કટિંગ કરેલું. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. આપણે લીલું લસણ પણ મસાલો બનાવશું તેમાં ઉપયોગ કરશું. પીસવા માટે આપણે મીઠાનો ઉપયોગ કરશું. બધી જ વસ્તુને આપણે પાણી વગર પીસવાની છે, તો આપણે મસાલો પીસી અને તૈયાર કરી લેશું. ગ્રીન ઓળો બનાવવા માટે આપણે આ બધી જ વસ્તુને પીસી અને તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, તે લીલો મસાલો પીસી અને તૈયાર કરી લીધો છે. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે તે રીંગણાને ચેક કરી લેશું. તો રીંગણું એકદમ સારું એવું બફાઈ ગયું છે અને ઉપરથી છાલ પણ નીકળી જાય છે. તો તમે જોઈ શકો છો. તો આપણે ગેસને બંધ કરી અને રીંગણાને કાઢી લેશું. અને રીંગણામાંથી પાણી એકદમ સાવ નિતારી અને કાઢી લીધું છે. આપણે ઉપરથી છાલનો ભાગ કાઢી લેશું.
તો આ રીતે આપણે ઉપરથી છાલનો ભાગ કાઢી અને ઓળો તૈયાર કરી લેશું. તો આપણે ઉપરથી છાલ કાઢી લીધી છે. તો હવે આપણે આ ચમચાની મદદથી આપણે ઓળો તૈયાર કરી લેશું. એ ઓળો તૈયાર કરી લીધો છે. આપણે વઘાર કરી લેશું. ઓળાના વઘાર માટે આપણે બે મોટા ચમચા તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે પહેલાં લીલા મરચાંને એડ કરશું. એક ચપટી હિંગ, કટિંગ કરેલી લીલી ડુંગળી છે તેને એડ કરશું. ડુંગળીને આપણે બે મિનિટ સારી રીતે સતળાવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે, ડુંગળી સારી એવી તેલમાં સતળાઈ ગઈ છે. તો આપણે જે આ લીલું લસણ કટિંગ કરેલું છે તેને એડ કરશું. તેને પણ આપણે બે મિનિટ સારી રીતે સતળાવા દેશું. કટિંગ કરેલી ડુંગળી છે તેનો પણ ઉપયોગ આપણે વઘારમાં કરશું. બે મિનિટ જેવું થઈ ગયું છે અને લીલી ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠાનો ઉપયોગ કરશું. આપણે બીજા કોઈ પણ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. આપણે ગ્રીન ઓળો બનાવવાનો છે તો તેના માટે બીજા કોઈ પણ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. જો બીજા મસાલાનો ઉપયોગ કરશો તો ઓળો ગ્રીન નહીં બને, તેના માટે આપણે બીજા કોઈ પણ મસાલાનો ઉપયોગ નહીં કરવાનો. તો આપણે આ ઓળાને એડ કરી દેશું. ઓળાને આપણે મિક્સ કરી અને ત્રણથી ચાર મિનિટ તેલમાં સારી રીતે સતળાવા દેશું. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે આ જે ગ્રીન મસાલો છે તેને એડ કરી દેશું. આપણે આ ગ્રીન મસાલાને મિક્સ કરી અને આપણે તરત જ ગેસને બંધ કરી દેવાનો છે. જો આપણે ગેસને બંધ નહીં કરી તો ઓળો છે તે ગ્રીન નહીં બને, તેના માટે આપણે મસાલો એડ કરી અને તરત જ આપણે મિક્સ કરી લેવાનો અને મિક્સ કરી અને પછી તરત આપણે ગેસને બંધ કરી દેવાનો. તો આપણે ગેસને બંધ કરી અને ઓળાને સર્વ કરી લેશું. તમે જુઓ છો કે આપણો ગ્રીન ઓળો એકદમ સારો એવો બની અને તૈયાર છે. તો જે હોટલમાં મળે તેવો જ આપણે ગ્રીન ઓળો બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમને ઓળાની રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તેથી નોટિફિકેશન રોજ મળતું રહે.